તો હવે તારી બેન નો બરોબર?
હા હા.
હવે એને તારા એ ડિવિઝન વાળાની માનો ને તારી માનો ને ડિસ્ટર્બ વાળાની બેન નો અને કુવળવા વાળાની બેન નો અને કાલાવડ વાળાની બેન નો,
હા.
બરોબર? હવે તું ક્યાં ભેગી થાસ ને તારો સલિયો ક્યાં ભેગો થાય ઈ મને કયો.
એમ.
હા, ઈ મને કયો.
નિકાવા.
તમારા નિકાવાની અંદર તમારી બેન ને હાલે, તમારું મર્ડર ન કરવું તો કોરીના.
હમ.
આજે ફાઇનલ વાત છે કારી હો, ફાટકવાળી નામ કાંઈ કહું તારી બેન ગઈ.
હમ.
આજ મારી ભેગા કેટલા જણા તને નથી ખબર, બરોબર? બાકી રાધિકાએ મારો પરચો જોઈ લીધો, અત્યારે રાધિકા મુતરીને ભાઈ ગઈ હતી હો.
હમ. હે.
હા, અને તું હાથમાં આવી ને હે, એટલે તારી કહું કે હે, અને તને રોવડાવું નહીં
હમ. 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 તારી માની ગાય કાલ ને તારી બેનની કાલ.
હે, એ તો તને કાલ રાતે
હા. હે.
હે
હા.
હે કાલ રાતે તને ખલે સલીએ ખંભે કે નહીં
હા કા.
જોઈ ને?
હા.
હવે તું ખાલી મને ભેગી થા.
અહીંયા જ છો, નિકાવા જ છો, હાલો હાલ.
હે, કઈ જગ્યાએ?
નિકાવા બસ સ્ટેન્ડ આવીને ફોન કર હાલ.
વિડીયો કોલ કર, ફટાફટ વિડીયો કોલ કર.
વિડીયો કોલ કાંઈ નથી.
ઓય રાનની છોકરી, આય ધીરુડિયા ધીરડિયા, ઓય સુરજાની રાન છોકરી, તારી બેન ને લે માં છોકરી, હે તારું મર્ડર કરું ને તો જ આ તારી બેન ને ખાલે.
હમ. હમ.
તો હવે તારી બેન નો બરોબર?
હમ. હા.
હવે એને તારા એ ડિવિઝન વાળાની માનો ને તારી માનો ને ડિસ્ટર્બ વાળાની બેન નો અને કુવળવા વાળાની બેન નો અને કાલાવડ વાળાની બેન નો,
હા. હા.
બરોબર? હવે તું ક્યાં ભેગી થાસ ને તારો સલિયો ક્યાં ભેગો થાય ઈ મને કયો.
એમ.
હા, ઈ મને કયો.
નિકાવા.
તમારા નિકાવાની અંદર તમારી બેન ને હાલે, તમારું મર્ડર ન કરવું તો કોરીના.
હમ.
આજે ફાઇનલ વાત છે કારી હો, ફાટકવાળી નામ કાંઈ કહું તારી બેન ગઈ.
હમ.
આજ મારી ભેગા કેટલા જણા તને નથી ખબર, બરોબર? બાકી રાધિકાએ મારો પરચો જોઈ લીધો, અત્યારે રાધિકા મુતરીને ભાઈ ગઈ હતી હો.
હમ. હે.
હા, અને તું હાથમાં આવી ને હે, એટલે તારી કહું કે હે, અને તને રોવડાવું નહીં
હમ. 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 તારી માની ગાય કાલ ને તારી બેનની કાલ.
હે, એ તો તને કાલ રાતે
હા. હે.
હે
હા.
હે કાલ રાતે તને ખલે સલીએ ખંભે કે નહીં?
હા કા?
જોઈ ને?
હા.
હવે તું ખાલી મને ભેગી થા.
અહીંયા જ છું, નિકાવા જ છું, હાલો હાલ.
એ કઈ જગ્યાએ?
નિકાવા બસ સ્ટેન્ડ આવીને ફોન કર હાલ.
વિડીયો કોલ કર, ફટાફટ વિડીયો કોલ કર.
વિડીયો કોલ કાંઈ નથી.
ઓય રાનની છોકરી, આય ધીરુડિયા ધીરડિયા, આય સુરજાની રાન છોકરી.
હમ.
તારી બેન ને લે માં છોકરી.
હમ.
એ તારું મર્ડર કરું ને તો જ આ તારી બેન ને ખાલે.